આજના યુગમાં મોબાઈલ કેટલો જરૂરી છે એ તો આપણા બધા જને ખબર છે. પોતાના ફોટાથી વીડિયો લઈ બેંકના કામો પણ હવે મોબાઈલથી થતા થઈ ગયા છે. જો આ મોબાઈલ ચોરી થઈ જાય તો એ ખૂબ જ ચિંતાનો વિષય બની જાય છે અને આજના સ્માર્ટફોનની કિંમત પણ લાખો રૂપિયાની આસપાસ હોય છે. એવો જ એક કિસ્સો સુરતના એન્જિનિયર શોએબ અંસારીની સાથે અમદાવાદ ખાતે ઘટ્યો હતો. તેમની 1.5 લાખ રૂપિયાની કિંમતનો આઈફોન 15 પ્રો મેક્સ જે અમદાવાદ ખાતે ચોરી થઈ ગયો હતો અને એ અમદાવાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ શોધી કાઢ્યો હતો. તો ચાલો આપણે સમગ્ર ઘટના એન્જિનિયર શોએબ અંસારીના મોઢે સાંભળીએ કે શું ઘટના ઘટી હતી.
કેમેરો વેરી મચ.
હું છું શહેબાઝ પઠાણ અને આજે આપણી સાથે ઉપસ્થિત છે અંસારી સાહેબ. તેમનું ફોન અમદાવાદ ખાતે ચોરી થયું હતું. તે સંદર્ભે આપણે એમની સાથે વાત કરીએ કે ફોન કેવી રીતે ચોરી થયો અને પોલીસ દ્વારા કેવી રીતે પરત કરવામાં આવ્યો, તે સંદર્ભે આપણે આખી વાત એમની દ્વારા જાણીશું. સૌપ્રથમ અંસારી સર, તમારો ટૂંકું પરિચય મને આપો.
જી, મેં સુરતથી છું, શોએબ અંસારી, અલ અંસાર એજ્યુકેશનથી વાત કરું છું. અને શેબાઝભાઈએ જે પ્રમાણે કીધું કે હું રવિવારે, ગયા રવિવારે 14 જુલાઈના રોજ સવારે એજ્યુકેશનલ કોન્ફરન્સ અટેન્ડ કરવા અમદાવાદ જતો હતો. એ દરમિયાન ફોન મારા ખિસ્સામાંથી કોઈએ કાઢી લીધેલો અને પછી મેં પોલીસનો સંપર્ક કર્યો. સંપર્ક કરીને પોલીસને મેં અરજી પણ આપી.
ફોન કયો હતો તમારો?
ફોન મારો હતો આઈફોન 15 પ્રો મેક્સ.
તકરીબન 1.5 લાખની કિંમતનો ફોન છે, જે આ કેમ કે આ જે 1.5 લાખ કિંમત છે એ સામાન્ય માણસ માટે ખૂબ જ મોટી કિંમત ગણાય. એ જ ફોન ચોરી થઈ ગયા પછી તમારું રિએક્શન શું હતું?
એ ફોન ચોરી થઈ ગયા પછી તો મેં સૌથી પહેલાં પોલીસને સંપર્ક કર્યો, કેમ કે આપણા માટે પોલીસ જે છે એ કામમાં પોલીસ સિવાય કોઈ કામ આવે નહીં, એટલે હું પોલીસને જ અરજી કરી. પીઆઈ સાહેબનો સંપર્ક કર્યો. ત્યાંના સ્ટાફે બહુ સરસ મને એ લોકોએ બહુ સરસ કોઓપરેટ કર્યું અને ફોન શોધવાની એ લોકોએ ખાતરી આપી કે અમે લોકો તમારો ફોન જે છે એ શોધી આપીશું અને ગણતરીના કલાકોમાં જ 30 કલાકની અંદર મારો ફોન એ લોકોએ શોધી નાખ્યો.
એના પછી તમે પોલીસને કેવી રીતે thanks કહેશો?
સૌથી પહેલાં તો મેં આખા અમદાવાદ પોલીસને હું thanks કહેવા માંગીશ કે તમારો ખૂબ ખૂબ આભાર. પણ એની અંદર જે ટીમના મુખ્ય તરીકે જે ઓળખાય કે ભાઈ એ પોલીસ ચોકી, કાલુપુર પોલીસ ચોકીના જે પીઆઈ તરીકે ફરજ બજાવી રહેલા છે હેમેન્દ્ર વાઘેલા સર અને એમના ડી સ્ટાફ તરીકે જે બે પોલીસ કર્મીઓ ખૂબ જ મહેનત કરી, એમાંથી યુવરાજસિંહ ઝાલા સાહેબ, અજીત કુમાર અને તથા ક્રાઇમ બ્રાન્ચની અંદરથી પણ દિવ્યાંગ સોલંકી સાહેબે પણ ખૂબ સરસ મહેનત કરી. આના સિવાય પોલીસને તો હું ખૂબ ખૂબ thanks કહું છું. પોલીસ કમિશનર અમદાવાદ, ડીસીપી, તમામ લોકોને ખૂબ મારા તરફથી આભાર. એના સિવાય આપણા એમએલએ જે છે ત્યાંના
દિનેશ.
દિનેશ કુસાવા સાહેબ જે છે એમને પણ હું ખૂબ ખૂબ આભાર કહું છું.
પછી માઇનોરિટીના જે મહામંત્રી છે જૈનુલ આબેદીન અંસારી સાહેબ, એમને સતત સંપર્કમાં રહીને પોલીસને અને મારા સંપર્ક, પોતે પણ ઘટના સ્થળે આવીને મુલાકાત લીધી. એમના સાથે જાકતભાઈ હતા, એવા જ અમારા પ્રોફેસર અંસારી સાહેબ, એમને પણ બહુ કોઓપરેટ કર્યો અને બધા લોકો સાથે મળીને આખા જે એક સર્ચ ઓપરેશન હતું એ પાર પાડ્યું. તો પોલીસ જે છે, મેં પોલીસને, આપણા તમામ લોકોને એક સંદેશ આપું છું કે પોલીસ જે છે, પોલીસ છે તો આપણે છીએ અને પોલીસના માટે જ આપણે પોલીસની એક કામગીરી માટે આપણે આટલા સારી રીતે રહી શકતા છે, નીડર આપણે કંઈ પણ કરી શકતા છે, ફરી શકતા છે. તો પોલીસની કામગીરીને હું ખૂબ ખૂબ બિરદાવું છું. Again, thank you very much to all Ahmedabad Police.
Bus.